चलिए शुरू करते हैं।
મુખી બાપા.
મુખી બાપા, આ ખાલી હાથે માઠેમ આવે છે, બે દાડા અમને રમવા દો ખાલી. અમારે તો આખી જિંદગી રમવું છે પછી.
अभी मजा आएगा ना।
મુખી બાપા, ઓય રમવાની છૂટ ના હાલતા, ના કે આ તો ઘરમાં જે હશે એ બધું વેચીને રમી જાહે. પોરે એને બાયડીના કલ્લો વેચીને રમી જોતો.
ये फंस गया सीएम।
એ તું શું લ્યા વચ્ચે ડંપાસ કરી છે? હું તો મારું આખું ઘર વેચીને જુગાર રમી છું. તારા ઘેર કોઈ દાડા વેચવા આવ્યો તો? તારા ઘર વેચીને કોઈ દાડા જુગાર રમ્યો કે? તારે વચ્ચે નહીં બોલવાનું, હું માર ગમે તે કરું.
चड्ढा, समझाओ इसे, समझाओ।
રાધા, મારી જોડે જેટલા પૈસા હતા ને એટલા પૈસા હું હારી ગયો છું. એટલે હવે તું તારા કડલા હાલ, એટલે હું કડલા વેચી અને જુગાર રમું. જો કદાચ જીતી જાય ને તો તારે બે જોડે કડલા કરી આપ્યો.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
ના હો કાકા, હું કડલો નહીં આલું. આજ મારા હારે કરાયેલો છે. કદાચ તમે જુગારમાં ખોઈ રહ્યો તો હું મારા હારાને શું જવાબ આલું?
એ સારું બટી, તું કડલા નહીં આલે ને તો કોઈ વાંધો નથી, હું આ ઘર વેચીને જુગાર રમ્યો, પણ હારેલા પૈસા તો કોક કરીને જીતવા પડશે ને.
હે વિક્રમ, હજુ તો મને પૈણીના બે દાડા નહીં છે અને તું હાલથી કડલી વેચી અને જુગાર રમવાની વાત કરે છે, તો તું મને ખવડાવીશ શું તાણી?
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
હે રાધા, આ હાથે માઠેમાં આવે ને એટલે અમારે જુગાર રમવું જ પડે. અને હાલ મારી જોડે જુગાર રમવાના પૈસા નહીં, કેમ કે હાલ લગ્નમાં ખર્ચો થઈ જશે ને, એટલે તારે કડલો તો હાલવા જ પડશે જુગાર રમવા માટે.
હે વિક્રમ, હું તમને કડલા જુગાર રમવા તો આલું, પણ તમે હારી જો તો હું પછી મારા કાકાને શું જવાબ આલું?
પણ રાધા, આ તો જુગાર છે હો, એની ગેરંટી કોઈ ના હોય. આ તો હારીએ જ અને જીતાય.
पार्टी बदल लिया साला।